સુખ દુઃખનાં સંભારણાં. લેખક છે જે. ડી. પરમાર, નિવૃત્ત પ્રાધ્યાપક, ટ્રસ્ટી, શ્રી Somnath ટ્રસ્ટ. માણસનું જીવન જેમ જેમ પસાર થતું જાય તેમ તેમ ભૂતકાળ વધતો જાય અને ભવિષ્ય ધૂંધળું થતું જાય છે. જીવનના રહસ્યો સમજાય ત્યાં સુધીમાં તો જીવન પૂરું થવાને આરે આવી જાય છે, પરંતુ એમાં જે કેટલીક સુખદ કે દુઃખદ ક્ષણો કાયમ માટે સ્મૃતિપટ ઉપર અંકિત થઈ જાય છે તે વારંવાર તક મળતા સ્મૃતિમાં ઉભરી આવે છે. તેવી કેટલીક ક્ષણોને આજે યાદ કરું છું. મારો જન્મ પ્રભાસ પાટણમાં તારીખ 11/4/1942ના રોજ થયો. અસ્પૃશ્ય ગણાતા વણકર મેઘવાળ સમાજમાં વણાટકામ કરી પેટિયું રળતા એક ગરીબ દેશી નળિયાવાળા એક ઓરડાના મકાનમાં રહેતા કુટુંબમાં સુખ સગવડની અપેક્ષા તો ક્યાંથી હોય? મારા માતા પિતા કાજલીથી પ્રભાસ પાટણમાં મારા નાનાના ઘર સામે રહેવા આવેલા. એટલે મામાનું ઘર કેટલે, સામે દીવો બળે એટલે, એ કહેવત મને લાગુ પડતી. મારા નાના વણકર મેઘવાળ સમાજમાં ભગત તરીકે ઓળખાતા. તેઓ એક ધાર્મિક વ્યક્તિ હતા. હરરોજ પ્રાતઃકાળમાં સ્નાન આદિથી પરવારી ધૂપદીપ કરતા અને પછી રામસાગર ઉપર જાતે મંજીરા વગાડી ભજન ગાતા. એકાદ કલાક ભજન ગાયા પછી શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ કરતા, પછી નિત્યક્રમ મુજબ વણાટનું કામ કરતા. આવો જ ક્રમ સંધ્યા સમયે પણ રહેતો. વિશેષમાં સાંજનું વાળું કર્યા પછી રામાયણ, ભાગવત વગેરે ગ્રંથોમાંથી વાંચન કરતા. ત્યારે સત્સંગીઓ સાંભળતા, તેમાં હું અચૂક હાજર રહેતો. તેઓ મહાત્મા ગાંધીના વિચારોથી રંગાયેલા હતા. પોતે કોટ અને પાઘડી પહેરતા, છતાં ખિસ્સામાં સફેદ ગાંધી ટોપી રાખતા, જરૂર પડે પહેરી લેતા. તેઓને વાંચતા લખતા પણ આવડતું હતું. તેઓને ત્યાં અખબાર આવતું. તે સમયે ભાગ્યે જ કોઈને ત્યાં અખબાર આવતું. તેઓ મોટેથી સમાચાર વાંચતા. હું તે સાંભળતો, તેનાથી મારામાં અભ્યાસ પ્રત્યે રુચિ જાગી. તેઓએ મને વાંચતા લખતા શીખવેલું. હું 7 વર્ષનો થયો એટલે મારી માતા જેઠીબહેન અને પિતા દેશાભાઈને કહ્યું કે આ છોકરાને ભણવા મૂકવાનો છે. વણાટકામમાંથી બચતા ખાદીના કપડાના ટુકડાઓમાંથી બનાવેલા સ્વચ્છ કપડાં પહેરાવીને મને તૈયાર કરવામાં આવ્યો. મારા નાનાએ એક ગ્લાસમાં દૂધ લઈ તેમાં સાકર ભેળવી શાંતિથી બેસી મનોમન પ્રાર્થના કરી. એ દૂધ મને પાયું. ભજનમાં કહેવાય છે કે પ્યાલો મેં તો પીધો છે ભરપૂર. ત્યાર પછી પ્રભાસ પાટણમાં આવેલી સરકારી પ્રાથમિક તાલુકા શાળામાં મને લઈને ગયા અને હેડમાસ્ટરને મળી મારું નામ શાળામાં દાખલ કરાવ્યું.
હેડમાસ્ટરે મને શિક્ષક શ્રી બાલકૃષ્ણ માધવજી પાઠકના વર્ગમાં અન્ય બાળકોથી દૂર બેસાડ્યો. વર્ગ શિક્ષકને વિગત આપી. વર્ગ શિક્ષક સમજી ગયા કે આ બાળક અસ્પૃશ્ય સમાજમાંથી આવે છે, પણ તેઓ ગાંધીજીના રંગે રંગાયેલા એટલે તેમને આ ગમ્યું નહીં. તેણે મને બોલાવી પોતાની પાસે જ બેસાડ્યો અને કાયમ ત્યાં જ બેસવાનું કહ્યું. આથી મને વિશેષ લાભ થયો. શિક્ષકશ્રીની સીધી દેખરેખ મારા પર રહેવા લાગી. હું પ્રથમ દિવસે ભણીને ઘરે આવ્યો ત્યારે મારી માતાએ મને બોલાવી પાસે બેસાડી શ્રી ગણપતિજીની અને સરસ્વતીજીની એક પ્રાર્થના મને મોઢે કરાવી અને કહ્યું કે દરરોજ સવાર સાંજ ધૂપ કરીને આ પ્રાર્થના કરવી. માતાની આ આજ્ઞાનું હું ભણ્યો ત્યાં સુધી મેં પાલન કર્યું. તેના ફલ સ્વરૂપ મેં ઉચ્ચ અભ્યાસ પૂર્ણ કર્યો. એક અભણ માતા પણ પોતાના બાળકમાં સંસ્કાર સિંચનનું કામ કરી શકે છે તેનું મારી માતા એક ઉદાહરણ હતા. પ્રાથમિક શાળાના અભ્યાસ પછી મિડલ સ્કૂલ, માધ્યમિક શાળા અને કોલેજ સુધીનો મારો અભ્યાસ ચાલતો રહ્યો. તેમાં મિડલ સ્કૂલના શિક્ષક શ્રી કુમુદરાય દેસાઈનો મને કેળવણી આપવામાં ઘણો મોટો ફાળો રહ્યો છે. તેઓ સંસ્કૃતના સારા જાણકાર હતા. તેણે મને સંસ્કૃતમાં રસ જગાડ્યો અને સંસ્કૃત વ્યાકરણ દ્રઢ કર્યું. તેઓ વ્યાયામ અને યોગના પણ સારા જાણકાર હતા. દરરોજ સવારે રસ ધરાવતા વિદ્યાર્થીઓને Somnath ના દરિયાકાંઠે એકત્રિત કરતા અને વ્યાયામ કરાવી યોગાસનો શીખવતા. એક સારા શિક્ષક પોતાની ફરજ ઉપરાંત પણ કેળવણી ક્ષેત્રે કેવું વિશેષ કાર્ય કરી શકે તે શ્રી કુમુદરાય દેસાઈ સાહેબ પાસેથી મને શીખવા મળ્યું. હું શ્રી Somnath કોલેજમાં મારા બીએ ગ્રેજ્યુએશનના અભ્યાસ માટે સને 1960માં દાખલ થયો. ત્યારે કોલેજમાં શ્રી ડૉક્ટર MT બુચ સંસ્કૃત વિષયના પ્રાધ્યાપક હતા. તેઓએ સંસ્કૃત વિષયમાં મારા રસને પારખી લીધો. તેઓએ મને મુખ્ય વિષય તરીકે સંસ્કૃત રખાવી ખાસ ધ્યાન આપવા માંડ્યું. પરિણામે હું બીએમાં પ્રથમ વર્ગમાં ઉત્તીર્ણ થયો. તે વખતના યુનિવર્સિટીના નિયમ મુજબ સંસ્કૃત વિષયના વ્યાખ્યાતા તરીકે મને શ્રી Somnath કોલેજમાં નિમણૂક અપાવી. તે પછી એમએનો અભ્યાસ મેં ભાવનગર શામળદાસ કોલેજમાં શનિ રવિવારે ટ્રેનમાં અપડાઉન કરીને પૂર્ણ કર્યો. એમએમાં પણ પ્રથમ વર્ગ પ્રાપ્ત થયો. એમએના 2 વર્ષના ડિગ્રીના અભ્યાસક્રમમાં ભણતા મારે માનનીય શ્રી જે. જે. પંડ્યા, જેઓ સંસ્કૃત વિષયના પ્રાધ્યાપક હતા, તેઓને અચૂક યાદ કરવા પડે. તેઓએ મારા અભ્યાસમાં રસ લઈ ઘણી સહાય કરી. તેઓ દર રવિવારે જ્યારે હું ભાવનગર વર્ગોમાં જાઉં ત્યારે બપોરનું ભોજન તેઓને ત્યાં જ લેવા આગ્રહ રાખતા. મને માત્ર વિદ્યાર્થી નહીં, પુત્રવત વાત્સલ્ય તેઓ પાસેથી મળ્યું. સારા શિક્ષકો વિદ્યાર્થીનું ભાવિ ઘડવામાં કેવું પ્રદાન આપી શકે તે મારા જીવનના અભ્યાસકાળ દરમિયાન મને શીખવા મળ્યું અને મેં મારા અધ્યાપન કાળમાં તેને આદર્શ તરીકે રાખ્યો.
શ્રી Somnath કોલેજમાં સંસ્કૃતના અધ્યાપક તરીકે 10 વર્ષ પસાર થયા. મને પોસ્ટ ગ્રેજ્યુએટ શિક્ષણના અનુસ્નાતક પ્રાધ્યાપક તરીકે પણ માન્યતા મળી. ત્યારે સને 1975માં મને મારા પ્રાધ્યાપક ગુરુશ્રી ડૉક્ટર MT બુચ સાહેબે કહ્યું કે તમારું નામ શ્રી Somnath ટ્રસ્ટના એક ટ્રસ્ટી તરીકે ગુજરાત સરકારની મંજૂરી માટે મોકલવામાં આવ્યું છે. તેઓએ વિગતવાર માહિતી આપી કે માનનીય શ્રી મોરારજી દેસાઈ શ્રી Somnath ટ્રસ્ટના અધ્યક્ષ છે. તેઓની ઈચ્છા એક અનુસૂચિત જાતિના વ્યક્તિને શ્રી Somnath ટ્રસ્ટમાં એક ટ્રસ્ટી તરીકે નીમવાની હતી, એટલે તેઓએ તમારા નામની દરખાસ્ત કરી છે. મેં તમારો પરિચય આપેલો. તમારું નામ મંજૂર થઈને આવે ત્યારે નિમણૂકને સ્વીકારી લેશો. મેં ટૂંકો ઉત્તર આપ્યો કે આપની આજ્ઞાનું હું પાલન કરીશ. શ્રી Somnath ટ્રસ્ટમાં ટ્રસ્ટી તરીકે નિમણૂક મને 1975ના ઓક્ટોબર માસમાં મળી અને મેં ભગવાન Somnath ની સેવા શરૂ કરી. આજે આ સેવામાં 50મું વર્ષ ચાલે છે. ઉપનિષદમાં કહ્યું છે કે યમેશઃ વૃણુતે તેન લભ્યઃ. ભગવાન જેની પાસે જે કામ કરાવવા ઈચ્છે છે તેને તે કામ સોંપે છે. આ સેવા દરમિયાન મને અનેક પ્રેરણાદાયક અનુભવો થયા. માનનીય શ્રી મોરારજીભાઈ દેસાઈના સૌજન્યશીલ સ્વભાવનો પરિચય થયો. તેઓ પૂર્ણતઃ પ્રામાણિક અને સિદ્ધાંતનિષ્ઠ વ્યક્તિ હતા તેનું સાક્ષાત દર્શન થયું. મારી ટ્રસ્ટી તરીકેની માત્ર 3 વર્ષની સેવા પછી મને શ્રી Somnath ટ્રસ્ટના માનદ મંત્રી તરીકે પણ વિશેષ કામગીરી સોંપવામાં આવી. નાની વય અને શિક્ષક તરીકેના અનુભવ સિવાય વહીવટના બિન અનુભવી એવા મારી ઉપર માનનીય શ્રી મોરારજીભાઈએ કેટલી મોટી જવાબદારી સોંપી અને વિશ્વાસ મૂક્યો. મેં પણ પ્રામાણિકતાથી અને નિષ્ઠાથી સેવા કરવાનો સંકલ્પ કર્યો. પૂજ્ય મોરારજીભાઈના માર્ગદર્શન તળે વહીવટના પાઠ શીખ્યો. હું તેઓને બાપુજી કહી સંબોધન કરતો. તેઓ નાનામાં નાની વાતની પણ કાળજી રાખતા. એક પ્રસંગ અહીં ટાંકું છું. એક વખત ભારે વરસાદમાં ટપાલના કવર ઉપર ચોંટાડવા 10 પૈસાની ટિકિટ ન હોવાથી મેં કવર ઉપર 20 પૈસાની ટિકિટ ચોંટાડી કવર મોકલ્યું. વળતા જવાબમાં એક પોસ્ટકાર્ડ મળ્યું. તેમાં પૂજ્ય મોરારજીભાઈએ લખ્યું હતું, તમે કવર ઉપર 20 પૈસાની ટિકિટ લગાડી છે, 10 પૈસા નકામા ગયા, હવેથી આવું ન થવું જોઈએ. શ્રી Somnath ટ્રસ્ટ અંગેની કોઈ પણ વાત તેઓની નજર બહાર રહેતી નહીં. કોઈ પણ ફેરફાર તેઓની નજરમાં આવે તો તેની અચૂક પૂછપરછ કરતા. પૂજ્ય બાપુજી સાથેના મને થયેલા અનુભવો વર્ણવવા હોય તો મારે એક અલગ પુસ્તક લખવું પડે. આદરણીય શ્રી ચિત્તરંજન રાજા, જેઓ શ્રી Somnath ટ્રસ્ટના એક ટ્રસ્ટી હતા, તેઓ ગુજરાતના રાજકારણમાં વરિષ્ઠ સ્થાન ધરાવતા હતા તેમજ જૂનાગઢ મત વિસ્તારના સંસદ સભ્ય હતા. ગુજરાતના રાજકારણીઓ તેઓની સલાહ લેતા. તેઓ ભારતના પૂર્વ પ્રધાનમંત્રી શ્રી જવાહરલાલ નહેરુના અંગત લોકો માંહેના એક હતા.
તેઓની હું શ્રી Somnath ટ્રસ્ટના વહીવટી કામો અંગે સલાહ લેતો. દર અઠવાડિયે નોંધો તૈયાર કરી તેઓના જૂનાગઢ ખાતેના નિવાસસ્થાને મળતો અને ચર્ચા વિચારણા કરી જરૂરી સૂચનો મેળવતો. તે પછી જ હું કોઈપણ કામ પૂજ્ય બાપુજી સમક્ષ મંજૂરી માટે મોકલતો. આમ ટ્રસ્ટનું કામ સુપેરે ચાલતું. શ્રી ચિત્તરંજન રાજાને અમે રાજા સાહેબ કહેતા. તેઓ એક વખત Somnath દર્શને પધાર્યા ત્યારે દર્શન કરવા જતા રસ્તામાં મને ઓળખાણ કરાવી કે આ મારા માતુશ્રી છે. મેં વૃદ્ધ માતા સામે જોયું, પરંતુ શ્રી રાજા સાહેબને જોતા માતુશ્રી એટલા વધારે ઉંમરના ન લાગ્યા. મારા મુખ ઉપરના ભાવ શ્રી રાજા સાહેબ સમજી ગયા, પણ કંઈ બોલ્યા નહીં. દર્શન કરીને અમે બંને પગથિયા ઉતર્યા ત્યારે એકાંત જોઈને બોલ્યા, પરમારભાઈ, આ મારા સ્ટેપ મધર છે. મારા પિતાએ બીજા લગ્ન કરેલા. હું સમજી ગયો, પ્રતિભાવ ન આપ્યો, પરંતુ એક પુત્ર તરીકે કેમ વર્તાય તે તેઓની પાસેથી શીખ્યો. તે સમયે પંજાબ રાજ્યના ગવર્નર મહામહિમ માનનીય શ્રી જયસુખભાઈ હાથી પણ શ્રી Somnath ટ્રસ્ટના એક ટ્રસ્ટી તરીકે સેવા આપી રહ્યા હતા. તેઓ ઘણા શાંત સ્વભાવના, સૌજન્યશીલ અને વિચારવંત વ્યક્તિ હતા. શ્રી Somnath ટ્રસ્ટના કામમાં તેઓનો અભિપ્રાય મહત્વનો રહેતો. મારી પ્રત્યે ખૂબ સારી લાગણી રાખતા. એકવાર તેઓ પંજાબ રાજ્યના ગવર્નર જેવા ઊંચા મહત્વના સ્થાને હોવા છતાં તેઓના મોટા ભાઈ શ્રી બાબુભાઈ સાથે અચાનક મારા નિવાસસ્થાને કારમાં આવ્યા. બંને ભાઈઓને જોઈને મને આશ્ચર્ય થયું. મેં તેઓને આવકાર્યા. ઘરે કોઈ અન્ય વ્યક્તિ હાજર ન હોવાથી મેં સ્પષ્ટતા કરી, જાતે ચા બનાવી અને અમોએ સાથે ચા પીધી. શ્રી જયસુખભાઈ મારા આશ્ચર્યના ભાવ પામી ગયા હશે, તેથી સામેથી સ્પષ્ટતા કરી કે મને સિક્યોરિટી લઈને ફરવું ગમતું નથી, એટલે રાજકોટ ભાઈને ત્યાં આવ્યો હતો. અમે બંને એકલા જ Somnath દાદાના દર્શનને આવ્યા છીએ. મને થયું કે ચાલો પરમારભાઈને મળીને જઈએ. કેટલું બધું સૌજન્ય! સંબંધો કેમ અને કેવા રખાય તે હું આ પ્રસંગથી શીખ્યો. મારા જીવનના વિવિધ પાસાઓમાં મને ઘણા અનુભવો થયા છે, પરંતુ અહીં મેં મારા અભ્યાસકાળ અને શ્રી Somnath ટ્રસ્ટમાં સેવાના સમયના અનુભવોમાંથી અમુક લખીને મર્યાદા રાખી છે.